નમસ્કાર ખેડૂત મિત્રો, પરફેક્ટ એગ્રી મોલની આ YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મગફળીની અંદર અમુક જે પાયાના બે ત્રણ જે મુદ્દાઓ છે એને ધ્યાનમાં રાખી આજે આપણે થોડીક ચર્ચા કરવાની છે. એમાં સૌથી મહત્ત્વનો જે પહેલો મુદ્દો જે છે કે શરૂઆતમાં જ્યારે આપણે મગફળીનું વાવેતર કરીએ અને થોડાક દિવસોની અંદર જ મગફળીની અંદર જે સુકારો આવે છે, આપ સૌને ખબર જ હશે. તો એ જે સુકારો જે રહ્યો એમાં હું એક સાદી ભાષાની અંદર વાત કરીએ તો એક સફેદ ફૂગ અને કાળી ફૂગ, બરાબર, આ બે પ્રકારની ફૂગ જે આવે છે, જેના હિસાબે થઈને આપણે જોઈએ છીએ કે ઘણી બધી આપણી વાડીની અંદર એ નુકસાની નજર આવે છે આપણને. તો હવે એ જે સફેદ ફૂગ અને કાળી ફૂગ જે રહી, તો એના માટે કોઈ એવી સ્પેશિયલ કોઈ દવાઓ એટલી બધી અત્યારે માર્કેટની અંદર મળતી નથી કે આજે આપણે એનો છંટકાવ કરીએ અને 2-5 દિવસની અંદર એ સફેદ ફૂગ જે છે એ બધી કંટ્રોલમાં આવી જાય. એની માટે એડવાન્સ ટ્રીટમેન્ટ બહુ મહત્ત્વની વસ્તુ છે. સૌથી મહત્ત્વની જે ટ્રીટમેન્ટ જે છે એ બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ જે છે કે આપણે વાવેતર મગફળીનું કરીએ એના અઠવાડિયા પછી જેટલું બને એટલું સમયસર traicodarma, sudomonas આ બે જે બેક્ટેરિયા જે છે એ જમીનની અંદર પાઈ દેવા, અથવા જો ભેજ પૂરતા પ્રમાણમાં હોય તો એ સમયગાળા દરમિયાન રેતી અથવા સેન્દ્રિય ખાતરમાં મિક્સ કરી અને એ જમીનમાં આ ટ્રીટમેન્ટ આપવાથી ભવિષ્યમાં આપણી જમીનની અંદર આવા જે કાંઈ નુકસાનકારક જે સ્ક્લેરોસિયમની બધી જે ફૂગું જે છે એ કંટ્રોલમાં આવી જાય છે અને પાકમાં જે ભવિષ્યમાં જે નુકસાનીનો આપણે જે સામનો કરવો પડે છે એમાં આપણને ઘણી બધી રાહત મળે છે. ત્યાર પછીનું જે મેઇન મુદ્દો જે છે કે ટૂંકમાં મુંડા, તો મુંડાનો પણ એટલો બધો ઉપદ્રવ મગફળીની અંદર આપણે છેલ્લા 3-4 વર્ષથી આપણે જોઈએ છીએ કે ઘણો બધો ઉપદ્રવ મગફળીની અંદર આપણા મુંડાઓનો જોવા મળે છે. તો એના કંટ્રોલ માટે પણ કેમિકલની જગ્યાએ બેક્ટેરિયલ એમાં વર્ટિસિલિયમ નામની જે આ ફૂગ જે આવે જ છે કે એ જમીનની અંદર એ આપવાથી, બરાબર, કે ટૂંકમાં લાંબા સમય સુધી આપણે મુંડાનો પણ નિયંત્રણ કરી શકીએ છીએ. અને આ ફૂગ અને મુંડાની એકી સાથે આપણે ટ્રીટમેન્ટ કરવી હોય તો એકી સાથે પણ આપણે કરી શકીએ છીએ કે એમાં traicodarma, sudomonas અને વર્ટિસિલિયમ જે નામની જે આ ત્રણેય જે બેક્ટેરિયા જે છે એ સાથે ભેળવી અને જમીનમાં પાણી સાથે પાવાથી અથવા માટીમાં કે રેતીમાં કે છાણિયા ખાતર સાથે મિશ્રણ કરી અને જમીનમાં એ આપવાથી આ બધી સમસ્યાનું આપણે નિરાકરણ કરી શકીએ છીએ. બાકીના જે મુદ્દાઓ જે છે આપણે પાછળ તો આપણે જનરલી એટલા બધા ગંભીર મુદ્દાઓ નથી. પાછળથી ઈયળ છે, પછી આમાં જે ખૂણિયા ટપકાનો જે રોગ લાગુ પડે છે, એ બધી જે ટ્રીટમેન્ટો જે છે એ સમયસર કરી લેવાથી એમાં બહુ મોટી નુકસાનીનો સામનો કરવો પડતો નથી. પણ આ સૌથી મહત્ત્વનો જે મુદ્દો જે છે એ આ ફૂગને જ આપણે કંટ્રોલ કરી લઈએ અને મુંડાને આપણે જો કંટ્રોલ કરી લઈએ તો ભવિષ્યમાં જે ખેડૂતોને જે ઉત્પાદનની અંદર જે માઠી અસર જે થાય છે એ થતી નથી.
એવું જ આ ટૂંકમાં જે કાંઈ હું ટ્રીટમેન્ટ બોલ્યો એ ટ્રીટમેન્ટથી આપણે આખો જે પ્લોટ તૈયાર કરેલો છે, બરાબર, એ પ્લોટની જે ખેડૂત જે છે એની સાથે પણ આપણે થોડીક આજે ચર્ચા કરીશું. મિત્રો, અત્યારે આપણે જે મગફળીના પ્લોટમાં ઊભા છીએ તે વાંકાનેર તાલુકાના ચંદ્રપુર ગામમાં વકાલિયા બશીરભાઈની વાડીમાં છીએ. હવે આપણે એમના મોઢેથી જ સાંભળીએ કે ટૂંકમાં એને આ પ્લોટની અંદર શું શું એને ટૂંકમાં ટ્રીટમેન્ટ કરી છે. તો બશીરભાઈ, આમાં તમે શું ટ્રીટમેન્ટ કરેલી છે?
હવે આપણે આમાં sudomonas, traicodarma અને મુંડાના બેક્ટેરિયા નાખેલા છે.
બરાબર. શરૂઆતના પેજ ઉપર આ ત્રણેય જે મેં બેક્ટેરિયાની વાત કરી એ ત્રણે ત્રણ બેક્ટેરિયા તમે આમાં નાખેલા છે.
હા.
બરાબર. તો એનાથી તમને કાંઈ ટૂંકમાં રિઝલ્ટમાં શું શું દેખાણું આની અંદર?
રિઝલ્ટમાં મુંડા કે ફૂગ આવી જ નથી.
બરાબર. આ પ્લોટની અંદર તમને જે મેન આપણી જે સમસ્યા જે છે ફૂગની અને મુંડાની એ એકદમ કંટ્રોલ જ રહ્યું છે.
કંટ્રોલ જ રહ્યું, ક્યાંય એક છોડવો ઓલો નથી રહ્યો.
બરાબર, વેરી ગુડ. ને બીજું ત્યાર પછી આમાં શું બીજી ટ્રીટમેન્ટ કરી છે તમે?
ખાતર આ તે એ પરફેક્ટ એગ્રો ઇકબાલભાઈના કહેવાથી બધી ટ્રીટમેન્ટ કરી છે.
હા હા
પાક માટે બધું એક સરખો બધું ખોખું પાકી ગયું હોય.
બરાબર. ટૂંકમાં આજે આપણે જોઈએ છીએ કે આની અંદર એકી સાથે બધો માલ લાગ્યો છે, એટલે એના હિસાબે થઈને આમાં કાચો માલ નથી, આપણે જોઈ શકીએ છીએ. ટૂંકમાં આ બહુ મહત્ત્વનો મુદ્દો છે કે જે એકી સાથે જો આની અંદર જેટલું મગફળીના દોડવા લાગે તો એના હિસાબે ઉત્પાદનમાં કોઈ જાતનો કાપ આવતો નથી, કારણ કે જ્યારે આપણે ઉપાડવા સમયે કાચા દોડવાની સંખ્યા વધારે હોય તો એ આપણા હાથમાં એટલું ઉત્પાદન આપણા હાથમાંથી જતું રહ્યું કહેવાય. તો એ સમયસર જો આની ટ્રીટમેન્ટ કરવામાં આવે, લિહોસિન છે કે ટૂંકમાં ચમત્કારના એના સમયસર જો સ્પ્રે લેવામાં આવે તો આપણે એકી સાથે આપણે ફ્લાવરિંગ સેટ કરાવી શકીએ અને એકી સાથે આપણે જે દોડવા જે છે એ એક જ સાઈડની અંદર આપણે લાવી શકીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ.